નાનપણથી ભારતીય જનતા પાર્ટીમાં કામ કરતો આવ્યો છું. ભગવાન જેટલું જીવાડે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીમાં જ કામ કરવાનું છું. ધન્યવાદ, thank you. મેં કીધું એવી રીતના કે નાનપણથી ભારતીય જનતા પાર્ટીનું કામ કરતો આવ્યો છું. પાર્ટીએ મને તક આપી છે. ત્રીસ વર્ષથી આ પાર્ટીની અંદર કામ કરું છું. ભગવાનને પ્રાર્થના કરું છું, જ્યાં સુધી જીવાડે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની અંદર કામ કરવાનો છું. એક નાનો કાર્યકર્તા છું. પાર્ટીએ મને ઘણું આપ્યું છે, મને સંતોષ છે અને હવે મારે ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી લોકોની સેવા કરવી છે.
અરવિંદભાઈ, ઘણા દિવસથી અલિપ્ત હતા, અરવિંદભાઈ હવે સક્રિય થઈ ગયા ફરી એકવાર.
ક્યાંય ગયો નથી હું. ભારતીય જનતા પાર્ટી, મેં કીધું એમ, ભારતીય જનતા પાર્ટીમાં જ છું. પાર્ટીએ મને ઘણું આપ્યું છે અને પાર્ટીની અંદર જ કામ કરું છું. સક્રિય જ છું, હું સક્રિય જ છું.
અગાઉ ગાયબ થઈ ગયા,
તમને બધાને મળતો રહું છું, નથી મળતો રહેતો બધાને, બરોબર છે?
કાર્યક્રમોમાં નથી આજે.
ના ના, આવશું આવશું હવે બધા બધા કાર્યક્રમ.
ચૂંટણી
ચૂંટણી તો દર પાંચ વર્ષે આવતી જ હોય છે અને ભારતીય જનતા પાર્ટી ઉપર લોકો મોહર મારતા હોય છે, કામ કરવાની તક આપતા હોય છે. એટલે દર પાંચ વર્ષે ધારાસભ્ય હોય, કોર્પોરેશન હોય, સાંસદ હોય, આવતી જ હોય છે ચૂંટણી.
અરવિંદભાઈ, હવે સામા કાંઠે ફૂલ સક્રિય.
Thank you, thank you, thank you, thank you, thank you, thank you.